60 જેટલા દેશોના બંધારણને વાંચવામાં આવ્યું હતું અને બંધારણની આ મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણના ઘડતરમાં અનન્ય પ્રદાન હતું અને આથી જ તો તેઓ બંધારણના ઘડવૈયા કહેવાયા. ખરેખર એ ગર્વની વાત છે કે આપણે એવા દેશમાં રહીએ છીએ જેનો એક સમૃદ્ધ ઇતિહાસ અને વારસો છે, જેનું આપણને ગૌરવ છે. તો પ્રજાસત્તાક પર્વની પણ હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. હવે આપણે આપણા પુસ્તક વિમોચનના કાર્યક્રમ તરફ આગળ વધીશું. હું મમ્મી પપ્પાને વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને પુસ્તકથી સ્વાગત કરે અને હું મહાનુભાવોને પણ વિનંતી કરીશ કે તેઓ પુસ્તકનો સહર્ષ સ્વીકાર કરે અને અહીંથી જણાવવામાં આવે ત્યારે સૌ સાથે મળીને પુસ્તકનું વિમોચન કરીશું.
હવે સર્વે બુકના રેપરને ઓપન કરી અને બુકનું વિમોચન કરે. ઓકે. અને કરુણા મહિલા મંડળ પણ અહીં પુષ્પ વર્ષાથી આ પવિત્ર અને સુંદર મજાના પ્રસંગને વધાવી રહ્યું છે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. આ ક્ષણને હંમેશને માટે આપણે હૃદયમાં સજાવીને રાખીશું. ખૂબ જ સરસ. ખરેખર આ પુષ્પ વર્ષા થકી આ પ્રસંગ મહેકી ઉઠ્યો છે. ધન્યવાદ. આમ તો સમી સાંજનો સૂરજ ઢળી રહ્યો છે, પણ અનુભવનું અમૃત પુસ્તકનો સૌ મહાનુભાવોના હસ્તે તથા સૌ સ્નેહીજનોની મહામૂલી હાજરીમાં ઉદય થયો છે. તો હવે આ ક્ષણને વધાવવા સ્વાગત પ્રવચન માટે હું મારા મમ્મી શ્રીમતી હંસાબેન રાઠોડને વિનંતી કરીશ કે તેઓ પધારે અને સર્વેનું અભિવાદન કરે.
સૌપ્રથમ તો અહીં ઉપસ્થિત સૌ મહેમાનોને મારા હૃદયપૂર્વક જય ભીમ, નમો બુદ્ધાય, જય વિજ્ઞાન, જય સંવિધાન. આપ સર્વે મહેમાનો આજના આ અમારા પુસ્તક વિમોચન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તમારો કિંમતી સમય આપવા માટે આપ સર્વે મહેમાનોનું અમારા રાઠોડ પરિવાર તરફથી હું સ્વાગત કરું છું. આ અમારું પુસ્તક અનુભવનું અમૃત રાઠોડ સાહેબ લિખિત. એમ કહેવાય છે કે એક દિવસની સફળતા પાછળ આખા વર્ષની કરેલી મહેનત કામ કરતી હોય છે, જ્યારે આ પુસ્તક લખવા પાછળ તો સાહેબની વર્ષોની મહેનત છે. છેલ્લા 30 વર્ષથી સાહેબ આ પુસ્તક લખતા હતા અને હજુ પણ સાહેબ બીજા બે પુસ્તકો લખી રહ્યા છે, હિન્દી અને અંગ્રેજીમાં.
આ સાહેબનું પ્રથમ પુસ્તક ગુજરાતીમાં અનુભવનું અમૃત, જેમાં આપણા મહાનુભાવોના સુવિચારો રજૂ કરવામાં આવ્યા છે. સાહેબને લેખન અને વાંચનનો ખૂબ શોખ છે. છાપા તો લગભગ બધા વાંચે અને સાથે સાથે પુસ્તકો વાંચવા અને તેમાંથી સારા વિચારો લખવા અને અમારી જોડે શેર કરવા તેમને ખૂબ ગમે. તે વિચારોનું તેઓ પોતાના જીવનમાં અનુકરણ પણ કરે છે અને તેમ કરવા બાળકોને પણ સમજાવે છે. તે બાળકો પછી ઘરના હોય કે સ્કૂલના. અને આ અનુભવના અમૃતનો લાભ આપ સર્વે લોકો સુધી પહોંચે તેવી એક શ્રેષ્ઠ શિક્ષક તરીકે તેમની અભિલાષા. તો આપ સર્વેને અમારી નમ્ર વિનંતી કે આપ આખું પુસ્તક વાંચજો, બીજા લોકો જોડે શેર કરજો, ખૂબ મજા આવશે અને સાહેબનું પુસ્તક વધુ લોકો સુધી પહોંચે તેવો પ્રયત્ન કરજો. બીજાને જગાડતા પહેલા આપણે જાગવું પડે છે. સવારનું છાપું પણ રાત્રે છાપવું પડે છે. જય હિન્દ, જય ભારત.